umarpada ના વાડી ગામેથી પોલીસે રૂપિયા બેતાલીસ હજાર છસો ચાલીસના દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તેમજ સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર અને વિભાગીય પોલીસ અધિક્ષક બી કે વનાર દ્વારા દારૂની બદીને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના ઉમરપાડાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એડી સાબળને આપવામાં આવી હતી, જેથી આ દિશામાં તેમણે અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરી હતી. આ દરમિયાન police sub inspector A D Sabad અને હેડ કોન્સ્ટેબલ યોગેશભાઈ શ્રવણભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે વાડી ગામના વાડી ફળિયામાં રહેતો હિરેન ઉર્ફે બંટી રવજી વસાવા દારૂ લાવી તેના ઘરના વાડામાં છુપાવેલ છે અને મળતિયાઓ સાથે સગે વગે કરવાની પેરવી કરી રહ્યો છે જેવી બાતમી મળી હતી, જેને આધારે ઉપરોક્ત સ્થળે રેડ કરવામાં આવતા સ્થળ ઉપરથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ સમયે બે જેટલા ઈસમો સંદીપ ધરમસિંહ વસાવા રહે રૂધાગામ, તાલુકો વાલિયા, રાહુલ રામુ ચૌધરી રહે રૂધાગામ, તાલુકો વાલિયા, આ બંને ઈસમોને ઝડપી પાડ્યા હતા. કુલ બેતાલીસ હજાર છસો ચાલીસનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે. જ્યારે આ ગુનામાં હિરેન ઉર્ફે બંટી રવજી વસાવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઉપરોક્ત કામગીરી ઉમરપાડાના police sub inspector A D Sabad, Yogeshbhai Shravanbhai, Gopalbhai Bhagatbhai, Kalpeshbhai Jaysinhbhai, Lalabhai Malabhai, Umeshbhai Rambhai સહિતના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી.